માણસને વનભોજન કરવું હોય તો આ જગ્યા જોઈ લ્યો, એકદમ વનરાય જેવું, પાછળ ખેતર જેવું જ વાતાવરણ છે અને અહીંયા આ કુદરતી વાતાવરણમાં રસોઈ પાકી રહી છે. તો આ છે આ સર્વિસ ટેબલ, ગરમા ગરમ મોહનથાળ, ગાંઠિયા, રીંગણા બટાકાનું શાક, આહા પૂરી, પુલાવ, દાલ ફ્રાય અને છાશ, મસાલા છાશ. સાહેબ, આ છે નરોડાનો કેમ્પ અને બધા મિત્રો તમે જોઈ શકો છો પદયાત્રીઓ અહીંયા. શેરડીના રસનું મશીન, દુખાવા માટેની દવા ત્યાં, અહીંયા ડ્રેસિંગ કરી આપવામાં આવે, અહીંયા મસાજની સાથે પદયાત્રામાં આગળ વધવા માટેનો ઉત્સાહ રહે. તો આ કોરા નાસ્તાના પેકેટ્સ જે છે બધા, જે લોકો ત્યાં કેમ્પની અંદર જઈ જમવા માગતા કે આરામ કરવા ન માગતા હોય અને સીધે સીધા પદયાત્રાના ટ્રેક ઉપર નીકળી જવા માગતા હોય એમના માટે આ બહુ સરસ આયોજન છે. અહીંયા કોરો નાસ્તો પણ એ લોકો લઈ અને આગળ વધી શકે છે અને અહીંયા જ્યુસ પીને પણ આગળ નીકળી શકે છે. સો Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને લીંબડીથી ઓલમોસ્ટ દસ કિલોમીટર બગોદરાના રસ્તે હોટલ રાજભવનની બરોબર બાજુમાં આ જે કેમ્પ છે એ ઓલમોસ્ટ કેટલું ચૌદમું વર્ષ, ચૌદ વર્ષથી આ કેમ્પ જે છે એ અવિરત પદયાત્રીઓની સેવામાં કાર્યરત હોય છે. ચૈત્રી પૂનમ માતા ચામુંડાના મંદિરે ચોટીલા પ્રયાણ કરતા લોકો જે છે, અહીંથી પદયાત્રા કરતા લોકો, એને એક પણ ડગલે લોકો ના તો ભૂખ્યા રહેવા દે છે, ના તો તરસ્યા રહેવા દે છે અને ના તો એને કોઈને કંટાળો આવે છે. એટલા એટલા કેમ્પ છે, એમાંથી કેટલા કેમ્પ જે છે એ દાયકાઓ વટાવી ચૂક્યા છે. એમાંથી આ એક કેમ્પ છે નરોડાનો કેમ્પ. આપણે મિત્રો સાથે વાત કરીએ, લાસ્ટ ટાઈમ પણ એનો વિડીયો આપણે બનાવ્યો હતો અને આ કેમ્પ જે છે આ રસ્તામાં આવતા જે જૂજ મોટા કેમ્પ છે એમાંથી એક છે. આપણું નામ શું?
કીર્તિભાઈ.
કીર્તિભાઈ, થોડું તમારા આ જે કેમ્પ વિશે મને ટૂંકમાં જણાવશો અને પછી આપણા રસોડાની મુલાકાત કરાવશો.
આપણો કેમ્પનો આ ચૌદમું વર્ષ છે.
હમ
પહેલાં બે મિત્રોએ શરૂઆત કરી હતી, પછી એમાં હું ઇન્વોલ્વ થયો, એટલે ત્રણ મિત્રોએ અમે થઈને આ કેમ્પની શરૂઆત કરી હતી.
એ બે મિત્રો કયા છે અત્યારે હાજરમાં?
અજીતભાઈ અને કેતનભાઈ, હા, અને કીર્તિભાઈ, ત્રણ થઈને અત્યારે આ કેમ્પ ચાલક પેલી કરીએ છીએ, બધું ફ્રેન્ડ સર્કલ ગ્રુપ સાથે મળીને.
અજીતભાઈ અને કેતનભાઈ. વાહ, ઓકે, વાહ,
એમાં અત્યારે શરૂઆતમાં પહેલો વરિયાળી શરબતથી શરૂઆત કરી હતી, પછી બીજા વર્ષે ચા નાસ્તો અને શરબતનું કર્યું હતું, અને ત્રીજા વર્ષથી અમે ફૂલ જમણવાર સાથેનું આખું પેલું મેનુ કર્યું છે, ફૂલ મેનુ, દાળ ભાત શાક મોહનથાળ છાશ પાપડ, full menu કન્ટિન્યુ ચોવીસ કલાક ચાલુ.
હા હા, round the clock ચાલુ જ હોય છે? ચોવીસ કલાકમાં શું શું હોય છે જમવામાં અને નાસ્તામાં?
સવાર સાંજ જમવાના ટાઈમ ઉપર જમવાનું દાળ ભાત શાક પૂરીને ફૂલ મેનુ, અને રાતના ટાઈમે ચા નાસ્તો અને બપોરના ટાઈમે ચા નાસ્તો. એના સિવાય બપોરે વરિયાળી શરબત હોય, શેરડીનો રસ હોય, ડ્રાયફ્રૂટ લચ્છી હોય, એ અલગ અલગ જે મેનુ પ્રમાણે સમય પ્રમાણે એનું અમે એડજસ્ટ કરતા રહીએ છીએ.
વાહ, અહીંયા સરસ પૂરીની સુગંધ આવી રહી છે.
હા,
અમને જરાક તમારું રસોડું બતાવશો? નીચે જોજો. આ શેના બધા તપેલા ભરે? છાશ.
આ દહીં ને છાશનું છે. આ દહીં છે બનાવેલું, આ છાશ છે.
વાહ, અચ્છા, છાશ થઈ ગઈ.
હા, ડેલી બસોથી ત્રણસો લીટરની છાશને એનો વપરાશ છે.
વાહ, સતત પૂરીઓ બનતી રહે છે એમ ને? કેટલા વાગે પૂરી બનાવવાની શરૂઆત થઈ જાય?
છ વાગે, સાડા પાંચ છથી અમે જમણવાર ચાલુ કરી દઈએ છીએ.
હા હા
સવારે છ વાગે ચાલુ કરી દઈએ અને સાંજે છ વાગે જમણવાર ચાલુ કરી દઈએ છીએ.
હા.
હમ
અને પછી પૂરીનો ઘાણો ક્યાં સુધી ચાલુ રહે?
લગભગ અગિયાર વાગ્યા સુધી ચાલુ રહે.
વાહ.
હમ
પછી રાત્રે જે લોકો આવે એને જમવામાં શું મળે અહીંયા? મોડા મોડા.
રાતના માટે જે જમવાનું હોય એ તે, અને પ્લસ જમવું હોય એ નહીં તે, એના સિવાય અમારે કોરો નાસ્તો હોય, ચવાણુંના ને એના પેકેટે હોય, વેફરના ને એના પેકેટ હોય, ગાંઠિયાને એનો નાસ્તો હોય, અમુક વખત લાઈવ ગોટા હોય, અમુક વખત બટાકા પૌવા હોય, એ મેનુ ચેન્જ થતું રહેતું હોય.
હમ હમ. વાહ વાહ. એક મિનિટ.
પુલાવ.
આ છે પુલાવ.
હમ
આપનું નામ શું?
કીર્તિભાઈ.
કીર્તિભાઈ, થોડું તમારા આ જે કેમ્પ વિશે મને ટૂંકમાં જણાવશો અને પછી આપણા રસોડાની મુલાકાત કરાવશો.
આપણો કેમ્પનો આ ચૌદમું વર્ષ છે.
હમ.
પહેલાં બે મિત્રોએ શરૂઆત કરી હતી, પછી એમાં હું ઇન્વોલ્વ થયો, એટલે ત્રણ મિત્રોએ અમે થઈને આ કેમ્પની શરૂઆત કરી હતી.
એ બે મિત્રો કયા છે અત્યારે હાજરમાં?
અજીતભાઈ અને કેતનભાઈ, હા, અને કીર્તિભાઈ, ત્રણ થઈને અત્યારે આ કેમ્પ ચાલક પેલી કરીએ છીએ, બધું ફ્રેન્ડ સર્કલ ગ્રુપ સાથે મળીને.
અજીતભાઈ અને કેતનભાઈ. વાહ, ઓકે, વાહ.
એમાં અત્યારે શરૂઆતમાં પહેલો વરિયાળી શરબતથી શરૂઆત કરી હતી, પછી બીજા વર્ષે ચા નાસ્તો અને શરબતનું કર્યું હતું, અને ત્રીજા વર્ષથી અમે ફૂલ જમણવાર સાથેનું આખું પેલું મેનુ કર્યું છે, ફૂલ મેનુ, દાળ ભાત શાક મોહનથાળ છાશ પાપડ, full menu કન્ટિન્યુ ચોવીસ કલાક ચાલુ.
હા હા. Round the clock ચાલુ જ હોય છે? ચોવીસ કલાકમાં શું શું હોય છે જમવામાં અને નાસ્તામાં?
સવાર સાંજ જમવાના ટાઈમ ઉપર જમવાનું દાળ ભાત શાક પૂરીને ફૂલ મેનુ, અને રાતના ટાઈમે ચા નાસ્તો, અને બપોરના ટાઈમે ચા નાસ્તો. એના સિવાય બપોરે વરિયાળી શરબત હોય, શેરડીનો રસ હોય, ડ્રાયફ્રૂટ લચ્છી હોય, એ અલગ અલગ જે મેનુ પ્રમાણે સમય પ્રમાણે એનું અમે એડજસ્ટ કરતા રહીએ છીએ.
વાહ, અહીંયા સરસ પૂરીની સુગંધ આવી રહી છે.
હા,
અમને જરાક તમારું રસોડું બતાવશો? નીચે જોજો. આ શેના બધા તપેલા ભરે? છાશ.
આ દહીં ને છાશનું છે. આ દહીં છે બનાવેલું, આ છાશ છે.
વાહ, અચ્છા, છાશ થઈ ગઈ.
હા, ડેલી બસોથી ત્રણસો લીટરની છાશને એનો વપરાશ છે.
વાહ, સતત પૂરીઓ બનતી રહે એમ ને? કેટલા વાગે પૂરી બનાવવાની શરૂઆત થઈ જાય?
છ વાગે, સાડા પાંચ છથી અમે જમણવાર ચાલુ કરી દઈએ છીએ.
હા હા.
સવારે છ વાગે ચાલુ કરી દઈએ અને સાંજે છ વાગે જમણવાર ચાલુ કરી દઈએ છીએ.
હા, અને પછી પૂરીનો ઘાણો ક્યાં સુધી ચાલુ રહે?
હમ લગભગ અગિયાર વાગ્યા સુધી ચાલુ રહે.
વાહ.
હમ
પછી રાત્રે જે લોકો આવે એને જમવામાં શું મળે અહીંયા? મોડા મોડા.
રાતના માટે જે જમવાનું હોય એ તે, અને પ્લસ જમવું હોય એ નહીં તે, એના સિવાય અમારે કોરો નાસ્તો હોય, ચવાણુંના ને એના પેકેટે હોય, વેફરના ને એના પેકેટ હોય, ગાંઠિયાને એનો નાસ્તો હોય, અમુક વખત લાઈવ ગોટા હોય, અમુક વખત બટાકા પૌવા હોય, એ મેનુ ચેન્જ થતું રહેતું હોય.
હમ હમ. વાહ વાહ. એક મિનિટ.
હા, પુલાવ.
આ છે પુલાવ.
હમ.
સારું, ઓકે.
મારું નામ પૂનાભાઈ. બાપા સીતારામ ચેરિટેબલ ટ્રસ્ટ, નરોડા, અમદાવાદ.
હા હા
લગભગ સત્તર વર્ષથી સિવિલ હોસ્પિટલની અંદર દર રવિવારે ત્રણ હજારથી પાંત્રીસો માણસ હરિહર કરે છે અને એને હારે આ ચામુંડા પરિવાર પણ સંકળાયેલો છે.
હા હા
અજીતભાઈ બારોટ લગભગ સત્તર વર્ષથી ત્યાં રસોઈ ફ્રીમાં બનાવે છે અને એનો પણ ધન્યવાદ છે.
હા હા. અજીતભાઈ પૂરીવાળા?
અજીતભાઈ બારોટ.
અચ્છા, અજીતભાઈ, તમે અજીતભાઈ. વાહ.
આ લગભગ શનિવારે બપોર પછીથી રસોડું ચાલુ થાય તે રવિવારે સવાર સુધી.
હમ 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 હમ
અત્યારે આખો ઉનાળો રસ ખવડાવવામાં આવે છે. રસ, પૂરી, ગાંઠિયા, ખીચડી, શાક, છાશ, એ ફૂલ મેનુ સિવિલ હોસ્પિટલની અંદર જમાડવામાં આવે છે.
હમ હમ. વાહ. અને એ તમારા બાપા સીતારામ ચેરિટેબલ ટ્રસ્ટ જે છે એનો સ્ટાફ અહીંયા જ કામ કરે છે?
હા, અહીંયા બધા સેવા માટે આવ્યા છે.
બધા બાપા સીતારામ.
અમદાવાદથી કેટલા દિવસનું અહીંયા બધું કરવાનું?
ત્રણ દિવસનો કેમ્પ હોય છે.
ત્રણ દિવસ.
એક દિવસ પહેલાં આવીએ છીએ અને એક દિવસ પછી વાઇન્ડ અપ કરીએ છીએ.
હા,
પાંચ દિવસ હોય છે ટોટલ.
ઓકે. પદયાત્રા કરવી એ ખરેખર બહુ કપરું કામ છે અને એમાં પણ ચૈત્ર મહિનાની અંદર પદયાત્રા કરવી એ થોડું શરીરને વધારે થકાવી દેનારું હોય છે. અને આ કેમ્પમાં માત્ર ફૂડની એટલે કે ભોજનની જ સેવા થાય છે એવું નથી. અહીંયા જે લોકો ચાલતા ચાલતા થાકી ગયા હોય, જેના પગમાં ફોલ્લા પડ્યા હોય અથવા જેમના પગની અંદર દુખાવો ચાલુ થઈ ગયો હોય, એમને માટે અહીંયા મેડિકલ કેમ્પની પણ સુવિધા ઉપલબ્ધ છે. મસાજ કરી દેવામાં આવે છે, સાથે રિલીફ સ્પ્રેનું માલિશ પણ કરી દેવામાં આવે છે. આ ઉપરાંત એમને દુખાવાની ગોળીઓ પણ બધી પ્રકારની અહીંયા અવેલેબલ હોય છે. આ સેવા પણ એક અનન્ય સેવા છે. લોકોના પેટનો અગ્નિ ઠારવાની સાથે સાથે જે દુખાવો છે એમાં રાહત આપે અને પદયાત્રામાં આગળ વધવાનું એક જોમ આવે, એક જુસ્સો આવે, મનને થોડી શાંતિ મળે.
આ કેમ્પમાં મને એક વસ્તુ ગમી, આપણે જે ત્રણ વર્ષથી એ મુહિમ ચલાવીએ છીએ રિફ્લેક્ટરની, તો આ કેમ્પની અંદર રિફ્લેક્ટર્સ પણ લોકો માટે રાખવામાં આવ્યા છે. અને જેને જોઈએ ને આપો છો કે સામેથી લોકોને ઇનિશિ
ના, અમે આપીએ છીએ, ફોર્સ કરીએ છીએ.
લોકોને ફોર્સ કરો, કારણ કે
એ લોકોને ખબર નથી હોતી એટલે આનું મહત્વ અમે સમજાવીએ છીએ.
એકચ્યુઅલી આ વસ્તુનું મહત્ત્વ નથી ખબર લોકોને, એને ફોર્સ કરીને આપો. એવું લાગે તો કદાચ ઘણી વખત એવું થતું કે પરસેવાના કારણે નીકળી જતું હોય છે કપડામાંથી, તો એને હાથમાં રિસ્ટબેન્ડની જેમ બાંધી દો.
અમે એનો પાછળ બેગ ભરાવે ને એટલે બેગે લગાવી દઈએ.
હા, ઘણી વખત એવું થતું હોય છે કે બેગમાં અને કપડામાંથી નીકળી જાય છે, તો સ્ટેપલર હોય તો એનાથી લગાડી દો. પણ આ છે ને આ વસ્તુ લોકોમાં અવેરનેસની ખાસ જરૂર છે એની, કારણ કે લાસ્ટ ટાઈમ આશાપુરા માતાજીના પદયાત્રા જે છે, મઢની પદયાત્રા, એમાં પણ પેલો સુરતબારી પુલ ઉપર ત્રણ લોકોની ડેથ થઈ ગઈ હતી. તો મને ગમ્યું આ વસ્તુ. આ કેમ્પમાં મને એક વસ્તુ ગમી, આપણે જે ત્રણ વર્ષથી એ મુહિમ ચલાવીએ છીએ રિફ્લેક્ટરની, તો આ કેમ્પની અંદર રિફ્લેક્ટર્સ પણ લોકો માટે રાખવામાં આવ્યા છે. અને જેને જોઈએ ને આપો છો કે સામેથી લોકોને ઇનિશિ
ના, અમે આપીએ છીએ, ફોર્સ કરીએ છીએ.
લોકોને ફોર્સ કરો, કારણ કે
એ લોકોને ખબર નથી હોતી એટલે આનું મહત્વ અમે સમજાવીએ છીએ.
એકચ્યુઅલી આ વસ્તુનું મહત્ત્વ નથી ખબર લોકોને, એને ફોર્સ કરીને આપો. એવું લાગે તો કદાચ ઘણી વખત એવું થતું કે પરસેવાના કારણે નીકળી જતું હોય છે કપડામાંથી, તો એને હાથમાં રિસ્ટબેન્ડની જેમ બાંધી દો.
અમે એનો પાછળ બેગ ભરાવે ને એટલે બેગે લગાવી દઈએ.
હા,
જમવાની અને મેડિકલની સુવિધાની સાથે સાથે અહીંયા રસનો ચીચોડો પણ રાખવામાં આવ્યો છે. આધુનિક મશીનમાંથી રસ કાઢી આપવામાં આવે છે. જે લોકો જમવા નથી માગતા અને માત્ર ને માત્ર થોડું પેટને ટાઢક કરી અને પદયાત્રા કન્ટિન્યુ કરવા માગે છે, એમના માટે અહીંયા શેરડીના રસની પણ વ્યવસ્થા ચોવીસ કલાક ચાલુ હોય છે.
શેરડીના રસનું મશીન. હમ
હે? હા, એ તો એમને કેપ રાખ્યો એ બતાવવું પડે.
તો આ કોરા નાસ્તાના પેકેટ્સ જે છે બધા, જે લોકો ત્યાં કેમ્પની અંદર જઈ જમવા માગતા કે આરામ કરવા ન માગતા હોય અને સીધે સીધા પદયાત્રાના ટ્રેક ઉપર નીકળી જવા માગતા હોય, એમના માટે આ બહુ સરસ આયોજન છે. અહીંયા કોરો નાસ્તો પણ એ લોકો લઈ અને આગળ વધી શકે છે અને અહીંયા જ્યુસ પીને પણ આગળ નીકળી શકે છે.